નંદાલય હવેલી ખાતે પરમ પૂજ્ય શ્રી નવનીતલાલ મહારાજશ્રીના પ્રાગટ્યોત્સવ દિવસ નિમિત્તે ઉત્સવ સંકલ્પ સમિતિ દ્વારા વધાઈ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે હવેલી દ્વારા સંચાલિત કીર્તન મંડળની બહેનોના ગ્રુપ દ્વારા કીર્તનની પ્રસ્તુતિ કરવામાં આવેલ. બાદમાં નંદ મહોત્સવની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી.
વ્રજ કે અધિપતિ, ગોકુલ કે છત્રપતિ, મહારાજ ધીરાજ, ગૌ બ્રાહ્મણપતિ પાલ, નિકુંજ નાયક, રાસ રાસેશ્વર, અખંડ ભૂમંડલેશ્વર, પરમ પૂજ્ય વધાઈ વધાઈ, શ્રી વલ્લભ યુગ યુગ રાજ કરો, શ્રી વલ્લભ યુગ યુગ રાજ કરો.
વ્રજ કે અધિપતિ, ગોકુલ કે છત્રપતિ, મહારાજ ધીરાજ, ગૌ બ્રાહ્મણપતિ પાલ, નિકુંજ નાયક, રાસ રાસેશ્વર, અખંડ ભૂમંડલેશ્વર, પરમ પૂજ્ય વધાઈ વધાઈ, શ્રી વલ્લભ યુગ યુગ રાજ કરો, શ્રી વલ્લભ યુગ યુગ રાજ કરો.
માગો એટલું શ્રી વલ્લભને શરણે જઈએ, રહીએ આનંદમાં. શ્રી વલ્લભને શરણે જઈએ, રહીએ આનંદમાં. સેવું સદા હું તો બ્રજના ધણી, સેવું સદા હું તો બ્રજના ધણી, માગું એટલું. સેવું સદા હું તો વ્રજના ધણી.